હારું, બાપાએ તો જમીને એટલી સેટી લીધી હે ને કે હારું
હમ હા, કંટાળી ગયા હોયથી આવતા એટલે હારું પગ દુખાઈ ગયા આપણા તો.
લાઈટે આટલી મોડી આવે દયું પોણી.
તાન પોણી ના લોચા છે ને એક એક વાગે તો વારી કોણ આવા હોય. ના ના, હારું ખેતર આવી ગયું.
હારે હું કહું ત્યાં હું બહુ ચાલુ કરતા હોઉં એટલી કાર તમે બધું સેટ કરતા હતા.
હા તો હા તો હા હા બસ બોલ ચાલુ કરી આવો તમે. જો જો એટલે ભાઈ આપણે આવી ગયા ને હવે આટલા ખેતરમાં, તે હવે દોમો વાર દઈએ આપણે.
હા રે
હો હા, આવી ગયા લે. એટલે પેલા આવે એટલે આપણે ચાલુ કરીએ એમ, બરોબર ને?
આવ્યું
હા ધમાભાઈ આવી ગયું પાણી, લે હેડો.
બોર તો ચાલુ કરી દીધો.
બસ બસ બહુ સારું કર્યું. ઓહો, ચાલુ કરવું પડશે હેડો આપણે કોમકાજ. એટલે કે હું કહું આપણે કોમ કરી ના વળી એ છોકરાને ખોટો બિહાર છે એના કરતા હું તો કહું ત્યાં આપણે શાંતિ બિહાર હવે ડોહા બોહા કરી દે ખોટા, એના કરતા ત્યાં બિહાર.
હા
હા ભાઈ, તાર ત્યાં બિહારવાનું બરોબર ને? અંકો
શી ખબર ચોય હંગાત થયો. જા બે કણ
પેલા ભાઈના જ્યો તો ખોટો બેહી રહેશે અને કોક યાર ચોક ફરશે ને આમાં કરશે, એના કરતા યાર એને ઊંઘાડી આવીએ જ. લે હટજે યાર, નકારો તો પડશે પડશે તો અમે આપણે નોમ આવશે ખોટું.
ઈને એક તો
આ જો આ જો આ બેહવા કીધું ને આ જો ઓટા મારા જો છે. એટલે હું કહેતો હતો આને એને બિહારવો નહીં, આને એને ઊંઘાડ નાખીએ આપણે.
એ વોટ અહીંયા. હવ
નકા માં ઓમનો તે ફરફર કરશે આ તો. એ જીવડો થતો એમ તો સાઈડમાં હેડજે, સાઈડમાં હતો નકર જીવડા પેલા ખાઈ જાય હમણાં હાલ.
હા એ બાજુ.
બે જા બે જા ફટાફટ.
અને હેલા બેરા ધોરણ નાખજે ભાવ.
હા શાંતિ હુઈ જા ભાઈ, હુઈ જા.
આવ્યું તે મોટું હંગાત.
તાન હવે અંગાતી બંગાત નહીં આવે ને એમ. તાન હવે આ કોઈ અમે રમત નહીં રમતા તે આવી ગયા ફટફટ અંગાતી અમારા. લે આપણે હવે કોમકાજ કરીએ, હવે હુઈ જશે યાર. એ ભાઈ અરે જવાબે જો કે યાર કપા મસ્ત થઈ ગયા આપણા વાગ્ય.
કપા તો આપણે અહીંયા મસ્ત જ કહેવાય ને, જબરજસ્ત કપા કે.
તાન વળી અત્યારે નેદા નિંદા મને બહુ દેખાતું નહીં હે.
હમ
આ તો બહુ દયા કરી ભગવાને તો આપણા ઉપર તો.
બહુ દયા. અલે હું દયા, પેલા મંગાના તો કપા હાફ જતા રે બધા.
તાન અરે ર લે આપણો આપણો મોટા મોટો ચોર વળી ત્યો
તાન પાવ કે મારતો કપા આટલા થયો.
કાકા કાકા, તો મેં કોક જોયું, તો મેં કોક જોયું.
હા અલે આવું હતું છે લે કોઈ હતા.
એટલે ભાઈ અત્યારે વધુ છે યાર. અને તા તો તા તો આવા ખેલ તો રહેવાના જ છે.
સાચું કહું? ના ના, સાચું કહું, તો મેં કોક જોયું.
હા એક જાતનો આ બીકણ પાક્યું આપણે તો.
બીકણ પાક્યા યાર તને યાર ઓય લવાય જ ને ધારામાં.
ના ના, સાચું કહું, તો કણ દોડ દોડ મેં કોક ભાર્યું.
અરે તું જા ને જા ઈજેનું
જા જા, કશું ના હોય,
સાચું કહું.
કશું ના હોય, જા ઈજેનું.
કશું ના હોય, ઊંઘી જા, કોઈ ના હોય. તારા એ યાર આપણે ખોટો એ બીવાય છે ને બીજાને બીવરાવા હોતું છે ને. આપણે આટલા વર્ષોથી કોઈ મહેનત કરીએ, એ મજૂરી કરીએ ખેતરમાં કેટલા આવા પાક તને એ આવડું જ નહીં ઊંઘ્યો ને વળી એને ભૂત પાડ્યું.
તાણ આપણા કોઈ દા પાડી નહીં.
લે બા ભૂત, આ જમાના ભૂત હતું છે ને તાન યાર.
હા, હારું હું કાકાને કહી આવ્યો પણ એ તો માનતા જ નહીં. પાહુ આવે તો બીવરાવે હારું. શું કરશું આમાં? અલે આ તારી ડખા છે, કાકા તો માનતા જ નહીં. એ એ હું આવ્યું લે? એ એ
આ એક બે વાગે તારું વાતાવરણ ઠંડુ થઈને વરસાદે જોઈએ છે એવું ચાલુ થઈ ગયું છે.
વરસાદ એ ચાલુ છે હો.
હું કહું આપડે આટલું બધું થોડું કમ પતાય ને આપણે સીધે નીકળી જઈએ ગયા ને કા વરસાદમાં ખોટા પલળી જાવ, મોઢા પડીશું, તાન વાળી ઊંધા પૈસા બગડશે ઉપર.
હો હો.
કાકા કાકા પાહુ આવ્યું તું, મારે બીવરાવતું તું.
અરે ઓને તો આતા ને.
એટલે યાર હું આખો દાડો યાર તું આવ્યો તને આજ મંડ્યો હ.
સાચું કહું એટલે પાહુ આવ્યું તું. હેડો મારા અંગાત.
હા લે જો આપણ જોતે લે લે.
લે નહીં હોય તો શું કરે બોલ.
સાચું કહું આવ્યું તું મારી જોડે.
અરે ના મારીએ ભાઈ આ તો.
મારીએ પછી તો દેખ હું કહું તને તો જઈને તું હુઈ જા અને અમે જોઈએ કે ચેવો ભૂત આવે હ. હો અમે ઓય ઓય જ ઓઠા રાખીને ઊંઘીએ તો આરામથી હુઈ જા અને જોઈએ હવે ચેવો ભૂત છે. લેજે આને દવા જોઈ લઈએ છે. આજે તો ભૂત કાઢી ભૂત કાઢી.
આજ તો હારું ચોરી કરવા નીકળ્યો પણ કોઈ દેખાતું નહીં.
એ એ ઓય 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 લે ઓય.
શું થયું? શું થયું ભાઈ?
તું તું જતો તું જતો બીવરાતો તો ને?
ના ભાઈ, હું નતો, હું નતો ભાઈ. શું થયું ભાઈ?
ના ના તું જ હતો તને એ અમારે એ કહે છે કે આરો કોક આવે છે મને બીવડાવે કે.
ના ભાઈ, હું નતો, હું નતો,
ના ના તું જ હતો.
તું જતો.
હું નતો.
તાણે કોણ હતું કીધું તાન?
મને ખબર નહીં, હું આ પહેલી વખત જ આવ્યો હોય તો હું તો જઉં તાને.
હા તો આવતો આવતો નહીં આવી રીતે હો, રાતે અંધારામાં હોય.
હા જાય જાય
ઓવ
હા,
ઉપર.
તો પડી જાય હોય તો.
તપલી ના મળે.
જો તો ખરી પેલો પેલો શું હલે જુજે એ સફેદ સફેદ વાળું જુજે. અને આ તારી એટલે જો જો તો પેલો કોક અવાજ આવે જુજે.
લે ઓ લે.
અને મારો પેલો કે તો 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 હાચું હોય યાર, અવાજ તો આવે છે હોય. હે એ હઈ એ એ ઉઠ લે ઉઠ એ ઉઠ લે એ ઉઠ લે એ ઉઠ લે એ એ ઉઠ લે એ ઉઠ એ ઉઠ લે એ ઉઠ
એ ઉઠ લે ઉઠ એ ઉભો થા લે.
એ ઉઠ એ ઉઠ.
લે ઉઠ લે. અલે હારું આટલું શું આવ્યું તું?
અલે આ વાંચે ભૂત હતું લે. અલે હારું કે તો હાચું તો હે.